બે દિવસ પહેલા કચ્છ પૂર્વના એસપી સાહેબે ખૂબ જ વાહિયાત, બેબુનિયાદ અને જૂઠા આરોપો આમ આદમી
નમસ્કાર દોસ્તો, નકલી ઈડી અધિકારી ઝડપાયો તે બાબતે ગોપાલ ઇટાલિયા અને આમ આદમી પાર્ટીના કાર્યકરો ખુદ પોલીસ સ્ટેશને પહોંચ્યા છે. આ સમગ્ર બાબતમાં હું તમને ગોપાલ ઇટાલિયાનો વીડિયો પણ બતાવીશ. અને આમ આદમી પાર્ટીના નેતા ઈસુદાન ગઢવીએ ટ્વીટ કરીને ગૃહમંત્રી ઉપર આકરા પ્રહારો કર્યા. ગૃહમંત્રી અને પોલીસ અધિકારીઓ ખુલાસો કરે, કયા પુરાવાઓના આધારે તેમને આમ આદમી પાર્ટી ઉપર આરોપ લગાવ્યા છે. ગૃહમંત્રી અને પોલીસ પાસે પુરાવા હોય તો જાહેર કરે અને ગૃહમંત્રી આ બાબતે જાહેરમાં ચર્ચા કરે. માત્ર ટ્વીટ કરીને બેસી જવું ગુજરાતના ગૃહમંત્રીને શોભતું નથી. અને આની સાથે આપના ધારાસભ્ય હેમંત ખવાએ પણ જણાવ્યું કે નકલી ઈડી અધિકારી કેસ બાબતે ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આપ પર ખોટા આરોપો લગાવ્યા અને તેમના ઈશારે ખોટી રીતે ગોપાલ ઇટાલિયાનું નામ આ સમગ્ર પ્રકરણમાં લાવવામાં આવી રહ્યું છે. આ કાવતરાનો વિરોધ કરવા પ્રદેશ પ્રમુખ શ્રી ઈસુદાન ગઢવી અને કાર્યકરો સાથે રાખી ગોપાલભાઈ ખુદ પોલીસ સ્ટેશને હાજર થયા હતા.
સમાધાન આવ્યું આપણે આજનું?
2 દિવસ પહેલા કચ્છ પૂર્વના એસપી સાહેબે ખૂબ જ વાહિયાત, બેબુનિયાદ અને જૂઠા આરોપો આમ આદમી પાર્ટી ઉપર અને ગોપાલ ઇટાલિયા, મનોજ સોરઠિયા ઉપર લગાડેલા. અને ત્યાર પછી આ આરોપો પછી મીડિયામાં એવી બધી વાતો એસપી સાહેબ તરફથી આવેલી કે આમ આદમી પાર્ટીને નકલી ઈડીની ગેંગ દ્વારા પૈસા આપવામાં આવતા હતા વગેરે વગેરે પ્રકારના આરોપ લગાવ્યા. આમ આદમી પાર્ટી એક નખશીખ ઈમાનદાર પાર્ટી છે અને ગોપાલભાઈ ઇટાલિયા, મનોજભાઈ, ઈસુભાઈ, રાજુભાઈ તમામ લોકો કટ્ટર ઈમાનદાર વ્યક્તિઓ છે. અને આવા કટ્ટર ઈમાનદાર વ્યક્તિઓ ઉપર જ્યારે ભ્રષ્ટાચારના કે પૈસા લીધા આવું તેવું કર્યાના જૂઠા આરોપો લગાવવામાં આવે ત્યારે ખૂબ દુઃખ લાગે છે. અને એટલે અમારા ઉપર લાગેલા આરોપોનો જવાબ આપવા માટે, પોલીસની તપાસમાં સહયોગ આપવા માટે, જે કંઈ પણ પોલીસે અમને પૂછવું હોય આ નકલી ઈડી બાબતે, નકલી ઈડીની અંદર પકડાયેલા માણસોની કામગીરી બાબતે, આમ આદમી પાર્ટી બાબતે જે કાંઈ અમને પૂછવું હોય તે તમામ પ્રશ્નો, તમામ સવાલોના જવાબ આપવા માટે આજે સવારથી લગભગ 11, 11:30 આસપાસથી હું આ પોલીસ સ્ટેશને આવ્યો છું. આજે અત્યારે 4 વાગ્યા છે. 4 વાગ્યા સુધી સળંગ આજીજી કરી, વિનંતી કરી, હાથ જોડ્યા, પગે લાગવા સિવાયની તમામ વ્યવસ્થા કર્યા પછી પણ પોલીસ અધિકારીએ મારું નિવેદન લખવાની ના પાડી દીધી છે. મેં કહ્યું વારંવાર કે તમે આરોપ લગાવ્યા છે કે પૈસા ખાય છે, તો મારો જવાબ તો પૂછો, મને સવાલ તો પૂછો. તમે જે સવાલ પૂછશો એના હું જવાબ આપવા માટે આવ્યો છું, પોલીસની તપાસમાં સહયોગ આપવા માટે આવ્યો છું. પણ ધરાહાર ગમે તેમ કરીને પણ પોલીસે એક જ વાતનું રટણ ચાલુ રાખ્યું કે તમને અમે બોલાવ્યા નથી, તમને અમે નોટિસ આપી નથી, તમે અહીંયા શું કામ આવ્યા છો, તમે અહીંયાથી જતા રહો, તમારી જરૂર પડશે તો તમને બોલાવીશું, આજ તમારું નિવેદન નથી લેવાનું. આમ 4-5 કલાક સુધી હાથ જોડ્યા પછી, વિનંતી કર્યા પછી પોલીસે હજુ સુધી અમારું નિવેદન લખવાનું કે અમારા જવાબ લખવાનું કે આ ઘટના સંદર્ભે જે કાંઈ પણ તપાસ હોય એ તપાસ કરવાનું એમણે યોગ્ય સમજ્યા નથી. એટલે અત્યારે હવે 4 વાગ્યે મેં પોલીસને વિનંતી કરી છે કે હજુ પણ તમને ભવિષ્યમાં તેમ લાગે કે તપાસ કરવા જેવી છે તો મને જાણ કરજો. પણ આજે પોલીસે મારું કોઈ નિવેદન નથી લખ્યું, કોઈ પૂછપરછ કરી નથી, કશું જ ચર્ચા કર્યા વગર તમે અહીંયા શું કામ આવ્યા, શું કામ આવ્યાની વાતો કરી અને 4 કલાકનો સમય બગાડ્યો છે. આ સમગ્ર ઘટનાક્રમમાં અમારા માનનીય આગેવાન શ્રી હેમંતભાઈ ખવા પણ ઉપસ્થિત હતા.
તમને શું લાગે છે મિત્રો, પોલીસ ભાજપના દબાણમાં કામ કરી રહી છે કે પછી ગોપાલ ઇટાલિયાને ફસાવવાની સાજિશો થઈ રહી છે? હવે આ બધી બાબતમાં સાચી હકીકતો ત્યારે જ બહાર આવશે જ્યારે પોલીસ નિષ્પક્ષ રીતે તપાસ કરશે અને આ સમગ્ર મામલાને સાચી રીતે સાબિત કરશે.